આખું ગામ પથારીમાં પડ્યું છે, આપણે નીકળી ગયા હતા જીમ જવા માટે. આપણે હજી શૂઝ પેક કરવા ત્યાં પાવર વહી ગયો છે. હવે જોઈએ ક્યારે આવે ઈ. આપણે પેલું વર્કઆઉટ લઈ લીધું હતું ઇન્કલાઇન ડમ્બેલ પ્રેસ, જેને આપણે લઈ લીધા હતા બાર રિપીટેશનના ત્રણ સેટ, જેમાં આપણે હેવી વેટ વર્કઆઉટ કરવાનું ચાલુ કરી દીધું હતું. હવે જે આપણે નેક્સ્ટ વર્કઆઉટ જે કરવાના હતા એ હતા ડિક્લાઇન બારબેલ પ્રેસ, જેની અંદર આપણે રિપીટેશન રાખવાના હતા બાર, બાર, આઠ. જે આપણે થર્ડ વર્કઆઉટ કરવાના હતા એ હતા ફ્લડ બારબેલ પ્રેસ, જેમાં આપણે લો વેટ રાખીને વેટ ચાલુ કર્યું હતું, જેમાં બાર, બાર અને આઠ સેમ રિપીટેશન રેન્જ રાખવાના હતા. આજનું જે લાસ્ટ વર્કઆઉટ હતું એ હતું ચેસ્ટ ફ્લાય, જે આપણે પેક ડેક ફ્લાય મશીન પર મારવાના હતા. તો આ વર્કઆઉટ કરીને આપણે આજનું વર્કઆઉટ કરશું પૂરું. તો અમારું ચેસ્ટનું વર્કઆઉટ થઈ ગયું છે ખતમ और अच्छा खासा पंप आ चुका है. क्या बोलते हो?
एक नंबर सर, एक नंबर।
अभी हम ऐसे ही साथ में मारते रहेंगे, सर बनेंगे बॉडी बिल्डर और मैं होगा फेमस शायद शायद।
ऐसे सर शायद नहीं हो चुके हो भाई, हो हो चुके हैं अभी और कुछ ना कुछ होगा जीवन में।
ओके, हो जाएंगे या तो हो चुके हैं, देखते कुछ ना कुछ तो होगा.
कब तक दूसरे कब तक दूसरी नौकरी करेंगे गाइस?
चलो तो अभी चलेंगे, अभी चलेंगे घर और फिर सो जाएंगे.
घर फिर सो जाए।
ફોનમાં ચાર્જિંગ તો પૂરું થઈ ગયું છે, પણ હવે એક કાલ શનિવાર છે તો એક રીલ શૂટ કરવા માટે શૂટ કરવાનું હતું, તો હવે શૂટ કરશું, પછી સુઈ જશું અને ઉઠીને પછી એડિટ કરશું. આપણે હવે ઉઠી ગયા હતા, કારણ કે હવે અડધી પોણી કલાક રહીને આપણે જવાનું હતું જીમ પર. તો હવે આપણે જે સૌથી પહેલું કામ કરવાના હતા એ હતા પ્રોટીન વાળું ખાવાનું, તો આપણે ચાલુ કરી દીધું. આપણે ખાશું, હું ખાવું છું. હવે આપણો વારો હતો દહીં ખાવાનો, પણ દરરોજ આપણે લસ્સી બનાવતા હોઈએ છીએ, જેમાં આપણે ઘણું ખરું શુગર કન્ઝ્યુમ કરી લઈએ છીએ. તો આજે આપણે લ- દહીં સાથે ટ્રાય કરવાના છીએ જી- જીરું અને મીઠું. જો એ ભાવી જાય તો આપણે આજથી શુગર ખાવાનું કરી દેવાનું છે બંધ.
હવે આવી ગઈ ફાઇનલી એ ઘડી, જે ઘડીની આપણે ક્યારેય વાટ જોતા નથી, જીમ જવાની. તો આપણે મોજા, એક ક્લાયન્ટને આપવાનું હતું પીનટ બટર, તો એનું પીનટ બટર લઈ લેશું અને આપણા શૂઝ જરૂરી છે એ પણ લઈ લેશું. બંધ, બીજું કઈ લઈ જવાનું થતું છે નહીં. ચલો, let's go. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા હતા જીમ પર. હા ભાઈ, એક્ઝામ દઈને આવી ગયા છે. કેવી ગઈ એક્ઝામ?
આજે નહોતી ભાઈ.
હે.
ભાઈ, વાળ કપાઈ રહ્યા છે.
રાતે જીમ પૂરું કરીને આપણે ઘરે પહોંચી ગયા હતા અને જમીને તરત નીકળી ગયા હતા દોસ્તોને મળવા માટે, જ્યાં જ આપણે કંઈક પ્લાનિંગ કરવાની હતી, જે આગળના વ્લોગમાં ખબર પડી જવાની છે કે શું પ્લાનિંગ છે.
સોમવારે આપણે છે ને ઘરમાં રિટર્ન આવી જાય.
તો ઈ નો કે સોમવારે સવારે આવી જઈશ તો તો હાલ.
એટલે તારે કેટલી આવવાની ક્યાં?
મારે તો સોમવાર વહેલા હોય તો પીટી છ મહિના બે મેં થાય છે ભાઈ, છ મહિના.
ઉડાને. લે.
ઓ હવે ઓ આ બે જાય, આ બે જાય.
આય બે જાય.